નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૈનોના પર્યુષણા પર્વ અત્યારે ચાલી રહ્યા છે. શ્વેતાંબરના પર્યુષણા પર્વ આજે સાતમો દિવસ, આવતીકાલે સંવત્સરી અને ત્યારબાદ દિગંબર સમુદાયના પર્યુષણા પર્વ દસ લક્ષણ શરૂ થશે. સ્થાનકવાસીના પણ ચાલી રહ્યા છે. દર્શક મિત્રો, આપ બધાને સ્પાર્ક ટુડે ન્યૂઝ જે પણ અઠ્ઠાઈ અને અઠ્ઠાઈ ઉપરના જે તપસ્વીઓ છે ચારે ફિરકાના, એ શ્વેતાંબર હોય, દિગંબર હોય, તેરાપંથી હોય, સ્થાનકવાસી હોય, કોઈ પણ સમુદાયમાંથી હોય, પરંતુ આઠ ઉપવાસ અને એનાથી વધારે ઉપવાસ કર્યા હશે એવા તમામ તપસ્વી રત્નો પોતાનો એક સરસ મજાનો ફોટો, પોતે કયા સંઘમાં છે અને પોતે કેટલા ઉપવાસ કર્યા છે, અમારા સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એ નંબર ઉપર આપ મોકલશો તો અમે અમારા સમાચારની અંદર આપના એ ફોટો પ્રદર્શિત કરીશું. બધાને ખબર પડે, બધા આપના તપ ધર્મની અનુમોદના કરી શકે અને તમને પણ આગળ ઉત્તરો ઉત્તર વધારે તપ કરવાની પ્રેરણા મળે. આવા શુભ આશયથી સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા હમણાં જ અમારા પરેશભાઈ સીએમડી જે છે એમને કીધું કે દીપકભાઈ, આપણે જેટલા પણ ચારે સમુદાય આપણા ફિરકાના બધા જ લોકોને આપણે આમંત્રણ આપીએ અને દરેક લોકોનો ફોટો આપણે આપણા ચેનલના માધ્યમથી લોકો સુધી પહોંચાડીશું. તો દર્શક મિત્રો, આપને આપના પરિવારમાંથી જેના પણ આપણા ઓળખીતા પાળખીતા જે પણ લોકો દ્વારા અઠ્ઠાઈ કે તેથી વધારે ઉપવાસ કર્યા હોય તો તેવા લોકોના ફોટોગ્રાફ્સ આ નંબર ઉપર જે નીચે નંબર દેખાય છે વોટ્સઅપ નંબર, એના ઉપર તમે મોકલી આપશો તો અમે અમારા સમાચારની અંદર આને પ્રદર્શિત કરીશું. અને અમારા તમને ખબર છે કે સ્પાર્ક ટુડે ન્યૂઝનું હવે લગભગ અઢાર લાખ જેટલા વ્યૂઅર્સ થઈ ગયા છે. અમે આપના ફોટા અઢાર લાખ લોકો સુધી પહોંચાડીશું. એટલે આપને આ નમ્ર વિનંતી, આપ તપસ્વામાં ખૂબ સારી રીતે સાતા મારો. દસ લક્ષણી દિગંબરના પણ હવે શરૂઆત થઈ રહી છે, એમને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. જય જિનેન્દ્ર. દીપક શાહ.